કારણ કારણ કે ગરમી શરૂ થઈ છે અને આ વખતે ઉનાળો કેવો રહેવાનો આકરો રહેવાનો કે થોડીક આમ તાજા જ રહેવાની એ જાણવું છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અમારી સાથે જોડ્યા છે સાહેબ સ્વાગત છે તમારું ગુજરાત ફર્સ્ટના ડિજિટલ પ્લેટફોર્મ જી નમસ્કાર સાહેબ હવે તો સૂતરાવ કપડ કાપડ છે કાઢવાનો સમય આવી ગયો અને ગરમીમાં કેવો કે સૂતરાવ કપડું પહેરો વધારે સારું ઠંડક આપવાનો કે પારો બહુ ઊંચો જવાનો આ વખતે ઉનાળો કેવો ચોક્કસથી આમ જોવા જઈએ તો છેલ્લા એક દાયકાથી ઉનાળો છે તે ખૂબ આકરો રહે છે એવી જ રીતે ચાલુ વર્ષે પણ ઉનાળો છે એ આકરો રહેવાનો છે એમાં કોઈ ઠંડકની આપણે અપેક્ષા રાખી શકીએ તેવો માહોલ નથી આમ જોવા જઈએ તો જે માર્ચ મહિનાની શરૂઆત થાય ત્યારથી જ ઉનાળાની શરૂઆત થાય છે અને પંદર જૂન સુધી ઉનાળો આપણે ચાલતો હોય છે પંદર જૂન પછીથી ચોમાસાની શરૂઆત થતી હોય છે પણ આ વર્ષે જોવા જઈએ તો જે ઉનાળાની શરૂઆત થઈ છે માર્ચ મહિનાનું આ જે બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને બીજા અઠવાડિયામાં તાપમાન છે એ ચાલીસ ડિગ્રીએ પહોંચી રહ્યું કેમકે ગઈકાલે નવ તારીખથી લઈને જેવી રીતે તાપમાન ઊંચું જવાનું ચાલુ થયું છે આ જે માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં જ હિટવેવનો પ્રથમ રાઉન્ડ આવી ગયો છે રાજ્યની અંદર અત્યારે યલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ છત્રીસથી લઈ અને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં છે તો આઇસોલેટેડ એરિયાની અંદર તાપમાન છે એ ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી છે આ જ મુજબનો માહોલ છે એ આપણે તેર માર્ચ બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ જોવા મળશે એટલે આ હિટવેવનો પ્રથમ રાઉન્ડ છે અને આવા પાંચ કરતાં પણ વધારે રાઉન્ડ છે એ ચાલુ વર્ષના ઉનાળા દરમિયાન જોવા મળશે એકંદરે ઉનાળો છે આ વખતે આકરો રહેશે અને અનેક વખત આપણે હીટવેવના સામના કરવા પડશે આ અત્યારે જે આપણે યલો એલર્ટ છે એવી રીતે આવનારા સમયમાં રેડ એલર્ટ પણ આપણે આવે એવી ગરમીની પણ આ વર્ષે શક્યતાઓ છે અને ખાસ કરીને આ વર્ષનો ઉનાળો છે એ લાંબો પણ છે અને ઉનાળા દરમિયાન એવી પરિસ્થિતિના નિર્માણ પણ થશે કે વધુ ગરમીને કારણે બજારોમાં કરફ્યુ લાગી ગઈ હોય આવા માહોલ પણ આ વર્ષે જોવા મળે તેવી ગરમીનો માહોલ આ વર્ષે રહે લેવાનો છે હજી તો સાહેબ શરૂઆત છે માર્ચનો આપે જેમ કીધું અને એમાં જ આપણે જો યલો એલર્ટનો સામનો કરવો પડે તો મે આખો બાકી મે માં ક્યાંક વધારે પડતી ગરમી કેમ ઘણી વખત એવું કહીએ કે રોડ ઉપર પાપડ મૂકો ને શેકાય જાય એવું થવાનું ખરું મે માં એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એકથી દોઢ દાયકાની અંદર તાપમાન ઊંચું ગયું છે જો કે ઊંચા તાપમાનની અંદર જોવા જઈએ તો જે આપણું રેગ્યુલર તાપમાન હતું એના કરતાં લગભગ ઝીરો પોઈન્ટ ચાલીસથી લઈને ઝીરો પોઈન્ટ એંસી ડિગ્રી સુધી તાપમાન અપ થયું છે પણ આ અત્યારે જે આપણે ફીલ લાઇક હોય છે એની અંદર બેથી બે પોઈન્ટ પાંચ ડિગ્રી સુધીનો વધારો થયો છે એટલે માર્ચ મહિનાની અંદર આ પહેલો રાઉન્ડ છે અને આવા જ રીતના રાઉન્ડ છે જે ચાલુ રહેવાના એપ્રિલ મહિનામાં પણ ચાલુ રહેવાના અને મે મહિનામાં પણ તમે જે રીતે પૂછ્યું ને કે એપ્રિલ અને મે મહિનો આ બંને મહિના હશે એ આપણા માટે અસહ્ય ગરમી અને હાઈ ટેમ્પરેચરના ચોક્કસથી જોવા મળશે આવું મારું માનવું છે સાહેબ તમે ઘણા સમયથી હવામાન વિશે આગાહી કરતા આવ્યા છો તો આપના અભ્યાસ પ્રમાણે છેલ્લા ચાર કે પાંચ વર્ષની જો આપણે વાત કરીએ તો ગરમીમાં સમયાંતરે કેટલા અંશ છે એ વધારે જોવા મળે છે એક ડિગ્રી કે ઝીરો પોઈન્ટ અમુક સેલ્શિયસ છે ગરમીમાં વધારો થતો કારણો શું જવાબદાર તમારા અભ્યાસ પ્રમાણે કેટલી ડિગ્રી છે એ સમયાંતરે દર ઉનાળે વધે છે આમ જોવા જઈએ તો છેલ્લા ચાલીસ વર્ષની અંદર એટલે કહી શકાય કે ચાર દાયકાની અંદર પોણો ડિગ્રી એટલે કે ઝીરો પોઈન્ટ પિંચોતેર ડિગ્રી સુધી તાપમાન છે એ અપ આવી ચૂક્યું છે અને તાપમાન ઊંચું જવું એમાં એક કારણ નથી એકથી વધારે કારણ એવા છે કે જેને કારણે આપણે તાપમાન ઊંચું ગયું છે જેની અંદર પહેલાં તો જેવી રીતે અત્યારે કંટ્રક્શનો જે વધ્યા છે કોક્રિટના જંગલો થતા જાય છે એ સાથે જોવા જઈએ તો જે પોલ્યુશન વધ્યું છે ગ્લોબલ વોર્મિંગ સામે આપણે બધા ઝઝુમી રહ્યા છીએ અને ઘટતી જતી વૃક્ષની સંખ્યાઓ વૃક્ષની સંખ્યાઓ જે ઘટતી જાય છે ને એ આવનારા સમયમાં હજુ પણ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે આમ જોવા જઈએ તો જે છેલ્લા અમે ઘણા સમયથી જે એક પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ મુજબ જે આપણો અરબસાગર છે અરબસાગરનું તાપમાન પણ છેલ્લા બેથી ત્રણ દાયકાની અંદર ખૂબ ઊંચું જઈ ગયું છે કેમ કે પહેલાં આપણે એવું બનતું હતું કે સાયક્લોનોની સંખ્યા ઓછી રહેતી હતી હવે ધીમે ધીમે સાયક્લોનો બનવાની સંખ્યા પણ વધી ગઈ છે અને આ પણ ઊંચા તાપમાનનું પરિણામ છે કેમ કે દરિયાની અંદર સાયક્લોનો ક્યારે બને છે જ્યારે અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી કરતાં સમુદ્રી તાપમાન છે ઊંચું જાય અને ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ ક્રિએટ થઈ હોય ત્યારે એ સાયક્લોન બનતું હોય છે એટલે હવે દિવસે દિવસે દરિયાની અંદર પણ જે તાપમાન ઊંચું જાય જમીનનું તાપમાન પણ ઊંચું જઈ રહ્યું છે એટલે દરિયાની અંદર પણ સાયક્લોન બનવાની શક્યતાઓ હવે વધતી જાય છે એટલે આપણે એક કરતાં અનેક કારણ છે જેની અંદર મેં આપને કીધું એમ જંગલ કોંક્રીટના જંગલો હોય વૃક્ષોનું ઘટવું છે અનેક કારણ છે જેને કારણે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે મારી પેઢીની જો હું વાત કરું મારા પછીની મારા જે દીકરાઓ છે મેં તો ટેવ પાડી દીધી કે ત્યારે એસી વાળી ગાડી એસી વાળું ઘર તડકામાં રમવા નથી દીધા આમ તો જયારે આપણે નાના હતા અને મારી ઉંમર જયારે માનું કે પંદર સત્તર વર્ષની હતી ત્યારે પાદરે જઈને ધોકા ટીતા એટલે ક્રિકેટ રમતા ત્યારે ગરમીની ખબર નહોતી પડતી એટલે એ પણ ક્યાંક કારણ જવાબદાર હોય કે આપણે એક ટેવાઈ ગયા છીએ એસી ના ઠંડા હવાથી અને બીજી વાત વાત એ સાહેબ કે કે આ જેમ કોન્ક્રીટનું જંગલ બની છે પર્યાવરણ ઘટતું છે સરેરાશ એક વ્યક્તિ જે છે એને જ્યાંથી જન્મ લે ત્યાંથી મૃત્યુ સુધી એ વૃક્ષનું જે છે નિકંદન નીકળે ને એમાંથી એનો વપરાશ તો એક નાગરિક તરીકે આપણી શું જવાબદારી બને કે પર્યાવરણનું જતન કરવા માટે આપના અભ્યાસના અર્થે એક વ્યક્તિએ ઓછામાં ઓછા એક કે બે કે અમુક વૃક્ષો તે વાવવા જોઈએ જેથી કરીને જે વાપરે છે એ તો એને પર્યાવરણ અને પ્રકૃતિને જે પાછું આપવું જોઈએ ચોક્કસથી ઉમંગભાઈ જોવા જઈએ ને તો જે તમે જે વાત કરી કે આપણી જે જનરેશન હતી એ જનરેશન ગામડાઓમાં રહી છે ખેતી કરી છે તડકાઓ માટે વાયેલા હતા પણ હવે એસીમાં વધારે બેસીએ છીએ એને કારણે આપણી જે ગરમી સહન કરવાની જે શક્તિ છે એ પણ ઘટી છે એટલે એ પણ એક કારણ છે કે જેને કારણે આપણે ગરમીનો અહેસાસ વધારે થાય છે બીજા નંબરની અંદર જે તમે વૃક્ષોનો જે સવાલ કર્યો છે એ ચોક્કસથી આ મહત્ત્વનો ભાગ ભજવે છે કેમ કે આપણું જે પૃથ્વીનું બેલેન્સ રાખવું છે આપણી જે ગ્રીનરી છે આપણું જે પર્યાવરણ છે આનું બેલેન્સ રાખવું હોય તો વૃક્ષ ઉપર ખાસ નજર રાખવી પડશે પર્યાવરણ જે આપણે કમ્પ્લેટ પણ જો બેલેન્સ રાખવું હોય તો આ પૃથ્વી ઉપર જેટલા પણ વ્યક્તિઓ છે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ એ વિસ્તારોની અંદર હોવા જોઈએ દાખલા તરીકે આ વાત કરો આ કોઈ માત્ર ગુજરાતનો મુદ્દો નથી ભારત દેશનો મુદ્દો નથી આ વિશ્વ લેવલની વાત છે સમગ્ર પૃથ્વી ઉપર જેટલી પણ વસ્તી છે એક વ્યક્તિ બરાબર સોળ વૃક્ષ હોય ત્યારે આપણી પૃથ્વીનું જે પર્યાવરણ છે એનું બેલેન્સ જળવાય એમ છે ખાસ કરીને ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓમાંથી બે જિલ્લા એવા છે કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષનો જે ક્રાઈટેરિયો છે એ ફૂલફિલ થાય છે એક છે ડાંગ જિલ્લો અને બીજું છે ગાંધીનગર આ સિવાયના બીજા કોઈ જિલ્લા એવા નથી કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ હોય એટલે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ છે એ હોવા જરૂરી છે હજે આપણે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષમાં પણ વૃક્ષોની સંખ્યા ઘટે છે અને ઉપરથી આવનારી જે પેઢી છે એ જ્યારે આવશે ત્યારે હજુ પણ વૃક્ષો ઘટશે એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારથી લઈને મૃત્યુ સુધી એટલે કે માનવ સભ્યતાનું જે આખું જીવનચક્ર પૂર્ણ થાય છે ત્યાં સુધીમાં પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષને કટિંગ કરવા પડે છે કેમ કે આપણે ફર્નિચર બનાવવા માટે લાકડું જોઈએ છે બેડ બનાવવા માટે લાકડું જોઈએ ટેબલ બનાવવા માટે ખુરશી બનાવવા માટે અનેક જગ્યાએ આપણે જે લાકડાની જરૂર પડે છે એટલે વ્યક્તિ છે એ પોતે જીવે છે ત્યાં સુધી તો લાકડું વાપરે છે પણ વ્યક્તિનું મૃત્યુ થાય પછી એને સંસ્કારમાં પણ લાકડાની જરૂર પડે છે એના માટે પણ આપણે લાકડું ક્યાંથી લઈ આવશું તો કે વૃક્ષ કાપીને એટલે એક વ્યક્તિનું જન્મ થાય ત્યાંથી લઈને મૃત્યુ એક વ્યક્તિના જીવનચક્ર દરમિયાન ચાર મોટા તોતેંગ વૃક્ષ કાપવા પડે છે એ જ વ્યક્તિ જો ચાર વૃક્ષ વાવીને નહીં જાય તો આ વૃક્ષોની સંખ્યા હજુ પણ આવનારા દિવસમાં ઘટશે અને વૃક્ષોની સંખ્યા ઘટશે તો દિવસે ને દિવસે હજુ પણ તાપમાન ઊંચું જશે ને આને કારણે આપણે આખી વેધર સાયકલ છે એ પણ ખોરવાઈ શકીએ જેવી રીતે આપણે શિયાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ પડી જવા ઉનાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ થઈ જવા છે એ સાથે બંગાળની ખાડી હોય અરબસાગર હોય કે વિશ્વના કોઈપણ સમુદ્રની અંદર વારંવાર સાયક્લોનનું ઉદ્ભવન થવું આ તમામ પરિસ્થિતિ છે એ ઘટતા જતા વૃક્ષનું પણ એક કારણ છે એટલે પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષ જે આપણે કાપીએ છીએ ચાર વૃક્ષ તો દરેક વ્યક્તિએ વાવવા જોઈએ અને

પારણાથી લઈ અને છેલ્લી પથારી એટલે કે લાકડાની અંતિમ પથારી જે આપણી છે સ્મશાને જઈએ ત્યારે પણ આપણે લાકડું વાપરીએ છીએ તો એક વ્યક્તિ પાછળ ચાર તો વૃક્ષો છે એનો ઉપયોગ થતો હોય છે એટલા માટે જ વ્યક્તિ વૃક્ષ જરૂરી જો આ નહીં વાવ્યો તો આવનારી પેઢીને પછી હું ના કહેતા તો આવનારી પેઢી તમને એમ કહે છે કે ગયા વાળા અમારી માટે કશું કરીને ના ગયા એટલે અમે બાવન ત્રેપન કે ચોપન ડિગ્રી શીખાઈ રહ્યા છીએ નમસ્કાર ઉનાળામાં શું કરવું કેવી રીતે ઉનાળો કાપશો ઉનાળામાં શું ખાસ ધ્યાન રાખવું એના માટે જોતા રહો ગુજરાત સ્વેટર મૂકવાનો વારો આવી ગયો છે અને સુતરાવ કપડા કાઢવાનો સમય આવી ગયો છે કારણ કારણ કે ગરમી શરૂ થઈ છે અને આ વખતે ઉનાળો કેવો રહેવાનો આકરો રહેવાનો કે થોડીક આમ તાજા જ રહેવાની એ જાણવું છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અમારી સાથે જોડ્યા છે સાહેબ સ્વાગત છે તમારું ગુજરાત ફર્સ્ટના ડિજિટલ પ્લેટફોર્મ નમસ્કાર સાહેબ હવે તો સુતરાવ કપડ કાપડ છે કાઢવાનો સમય આવી ગયો અને ગરમીમાં કહેવાય કે સુતરાવ કપડું પહેરવું વધારે સારું ઠંડક આપવાનો કે પારો બહુ ઊંચો જવાનો આ વખતે ઉનાળો કેવો ચોક્કસથી આમ જોવા જઈએ તો છેલ્લા એક દાયકાથી ઉનાળો છે તે ખૂબ આકરો રહે છે એવી જ રીતે ચાલુ વર્ષે પણ ઉનાળો છે એ આકરો રહેવાનો છે એમાં કોઈ ઠંડકની આપણે અપેક્ષા રાખી શકીએ તેવો માહોલ નથી આમ જોવા જઈએ તો જે માર્ચ મહિનાની શરૂઆત થાય ત્યારથી જ ઉનાળાની શરૂઆત થાય છે ને પંદર જૂન સુધી ઉનાળો આપણે ચાલતો હોય છે પંદર જૂન પછીથી ચોમાસાની શરૂઆત થતી હોય છે પણ આ વર્ષે જોવા જઈએ તો જે ઉનાળાની શરૂઆત થઈ છે માર્ચ મહિનાનું આ જે બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને બીજા અઠવાડિયામાં તાપમાન છે એ ચાલીસ ડિગ્રીએ પહોંચી રહ્યું કેમ કે ગઈકાલે નવ તારીખથી લઈને જેવી રીતે તાપમાન ઊંચું જવાનું ચાલુ થયું છે આજે માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં જ હિટવેવનો પ્રથમ રાઉન્ડ આવી ગયો છે રાજ્યની અંદર અત્યારે યલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ છત્રીસથી લઈ અને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં છે તો આઇસોલેટેડ એરિયાની અંદર તાપમાન છે એ ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી છે આ જ મુજબનો માહોલ છે એ આપણે તેર માર્ચ બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ જોવા મળશે એટલે આ હિટવેવનો પ્રથમ રાઉન્ડ છે અને આવા પાંચ કરતાં પણ વધારે રાઉન્ડ છે એ ચાલુ વર્ષના ઉનાળા દરમિયાન જોવા મળશે એકંદરે ઉનાળો છે આ વખતે આકરો રહેશે અને અનેક વખત આપણે હીટવેવના સામના કરવા પડશે આ અત્યારે જે આપણે યલો એલર્ટ છે એવી રીતે આવનારા સમયમાં રેડ એલર્ટ પણ આપણે આવે એવી ગરમીની પણ આ વર્ષે શક્યતાઓ છે અને ખાસ કરીને આ વર્ષનો ઉનાળો છે એ લાંબો પણ છે અને ઉનાળા દરમિયાન એવી પરિસ્થિતિના નિર્માણ પણ થશે કે વધુ ગરમીને કારણે બજારોમાં કરફ્યુ લાગી ગઈ હોય આવા માહોલ પણ આ વર્ષે જોવા મળે તેવી ગરમીનો માહોલ આ વર્ષે રહેવા કરવાનો છે હજી તો સાહેબ શરૂઆત છે માર્ચનો આપે જેમ કીધું ને એમાં જ આપણે જો યલો એલર્ટનો સામનો કરવો પડે તો મે આખો બાકી મે માં ક્યાંક વધારે પડતી ગરમી કેમ ઘણી વખત તો એવું કહીએ કે રોડ ઉપર પાપડ મૂકો ને શેકાય જાય એવું થવાનું ખરું મેમાં એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એકથી દોઢ દાયકાની અંદર તાપમાન ઊંચું ગયું છે જોકે ઊંચા તાપમાનની અંદર જોવા જઈએ તો જે આપણું રેગ્યુલર તાપમાન હતું એના કરતાં લગભગ ઝીરો પોઈન્ટ ચાલીસથી લઈને ઝીરો પોઈન્ટ એંસી ડિગ્રી સુધી તાપમાન અપ થયું છે પણ આ અત્યારે જે આપણે ફીલ લાઈક હોય છે એની અંદર બેથી બે પોઈન્ટ પાંચ ડિગ્રી સુધીનો વધારો થયો છે એટલે માર્ચ મહિનાની અંદર આ પહેલો રાઉન્ડ છે અને આવા જ રીતના રાઉન્ડ છે જે ચાલુ રહેવાના એપ્રિલ મહિનામાં પણ ચાલુ રહેવાના અને મે મહિનામાં પણ તમે જે રીતે પૂછ્યું ને કે એપ્રિલ અને મે મહિનો આ બંને મહિના હશે એ આપણા માટે અસહ્ય ગરમી અને હાઈ ટેમ્પરેચરના ચોક્કસથી જોવા મળશે આવું મારું માનવું છે સાહેબ તમે ઘણા સમયથી હવામાન વિશે આગાહી કરતા આવ્યા છો તો આપના અભ્યાસ પ્રમાણે છેલ્લા ચાર કે પાંચ વર્ષની જો આપણે વાત કરીએ તો ગરમીમાં સમયાંતરે કેટલા અંશ છે એ વધારે જોવા મળે છે એક ડિગ્રી કે જીરો પોઈન્ટ અમુક સેલ્સિયસ છે ગરમીમાં વધારો થતો હોય કારણો શું જવાબદારી કે ને તમારા અભ્યાસ પ્રમાણે કેટલી ડિગ્રી છે એ સમયાંતરે દર ઉનાળે વધે છે આમ જોવા જઈએ તો છેલ્લા ચાલીસ વર્ષની અંદર એટલે કહી શકાય કે ચાર દાયકાની અંદર પોણો ડિગ્રી એટલે કે ઝીરો પોઈન્ટ પિંચોતેર ડિગ્રી સુધી તાપમાન છે એ અપ આવી ચૂક્યું છે અને તાપમાન ઊંચું જવું એમાં એક કારણ નથી એકથી વધારે કારણ એવા છે કે જેને કારણે આપણે તાપમાન ઊંચું ગયું છે જેની અંદર પહેલાં તો જેવી રીતે અત્યારે કન્ટ્રક્શનો જે વધ્યા છે કોક્રીટના જંગલો થતાં જાય છે એ સાથે જોવા જઈએ તો જે પોલ્યુશન વધ્યું છે ગ્લોબલ વોર્મિંગ સામે આપણે બધા ઝઝૂમી રહ્યા છીએ અને ઘટતી જતી વૃક્ષની સંખ્યાઓ વૃક્ષની સંખ્યાઓ જે ઘટ જાય છે ને એ આવનારા સમયમાં હજુ પણ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે આમ જોવા જઈએ તો જે છેલ્લા અમે ઘણા સમયથી જે એક પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ મુજબ જે આપણો અરબસાગર છે અરબસાગરનું તાપમાન પણ છેલ્લા બેથી ત્રણ દાયકાની અંદર ખૂબ ઊંચું જઈ ગયું છે કેમ કે પહેલાં આપણે એવું બનતું હતું કે સાયક્લોનની સંખ્યા ઓછી રહેતી હતી હવે ધીમે ધીમે સાયક્લોનો બનવાની સંખ્યા પણ વધી ગઈ છે અને આ પણ ઊંચા તાપમાનનું પરિણામ છે કેમ કે દરિયાની અંદર સાયક્લોનો ક્યારે બને છે જ્યારે અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી કરતાં સમુદ્રી તાપમાન છે ઊંચું જાય અને ત્યાં કોઈ વરસાદ વરસાદની સિસ્ટમ ક્રિએટ થઈ હોય ત્યારે એ સાયક્લોન બનતું હોય છે એટલે હવે દિવસે દિવસે દરિયાની અંદર પણ જે તાપમાન ઊંચું જાય જમીનનું તાપમાન પણ ઊંચું જઈ રહ્યું છે એટલે દરિયાની અંદર પણ સાયક્લોન બનવાની શક્યતાઓ હવે વધતી જાય છે એટલે આપણે એક કરતાં અનેક કારણ છે જેની અંદર મેં આપણે કીધું એમ જંગલ કોંક્રીટના જંગલો હોય વૃક્ષોનું ઘટવું છે અનેક કારણ છે જેને કારણે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે મારી પેઢીની જો હું વાત કરું મારા પછીની મારા જે છે મેં તો ટેવ પાડી દીધી કે જ્યારથી જન્મ્યા ત્યારે એસી વાળી ગાડી એસી વાળું ઘર તડકામાં રમવા નથી દીધા આમ તો જયારે આપણે નાના હતા અને મારી ઉંમર જયારે માનું કે પંદર સત્તર વર્ષની હતી ત્યારે પાદરે જઈને ધોકા એટલે ક્રિકેટ રમતા ત્યારે ગરમીની ખબર નહોતી પડતી એટલે એ પણ ક્યાંક કારણ જવાબદાર કે આપણે એક ટેવાઈ ગયા છીએ એસી ના ઠંડા હવાથી અને બીજી વાત એ સાહેબ કે કે આ જેમ વાત કોન્ક્રીટનું જંગલ બન્યું છે પર્યાવરણ ઘટતું છે સરેરાશ એક વ્યક્તિ જે છે એને જ્યાંથી જન્મ લે ત્યાંથી મૃત્યુ સુધી એ વૃક્ષનું જે છે નિકંદન નીકળે ને એમાંથી એનો વપરાશ થાય તો એક નાગરિક તરીકે આપણી શું જવાબદારી બને કે પર્યાવરણનું જતન કરવા માટે આપના અભ્યાસના અર્થે એક વ્યક્તિએ ઓછામાં ઓછા એક કે બે કે અમુક વૃક્ષો તે વાવવા જોઈએ જેથી કરીને જે વાપરે છે એ તો એને પર્યાવરણને અને પ્રકૃતિને જે પાછું આપવું જોઈએ ચોક્કસથી ઉમંગભાઈ જોવા જઈએ ને તો જે તમે જે વાત કરી કે આપણી જે જનરેશન હતી એ જનરેશન ગામડાઓમાં રહી છે ખેતી કરી છે તડકાઓ માટે આવેલા હતા પણ હવે એસીમાં વધારે બેસીએ છીએ એને કારણે આપણી જે ગરમી સહન કરવાની જે શક્તિ છે એ પણ ઘટી છે એટલે એ પણ એક કારણ છે કે જેને કારણે આપણે ગરમીનો અહેસાસ વધારે થાય છે બીજા નંબરની અંદર જે તમે વૃક્ષોનો જે સવાલ કર્યો છે એ ચોક્કસથી આ મહત્ત્વનો ભાગ ભજવે છે કેમ કે આપણું જે પૃથ્વીનું બેલેન્સ રાખવું છે આપણી જે ગ્રીનરી છે આપણું જે પર્યાવરણ છે આનું બેલેન્સ રાખવું હોય તો વૃક્ષ ઉપર ખાસ નજર રાખવી પડશે પર્યાવરણ જે આપણે કમ્પ્લેટ પણ જો બેલેન્સ રાખવું હોય તો આ પૃથ્વી ઉપર જેટલા પણ વ્યક્તિઓ છે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ એ વિસ્તારોની અંદર હોવા જોઈએ દાખલા તરીકે આ વાત કરો આ કોઈ માત્ર ગુજરાતનો મુદ્દો નથી ભારત દેશનો મુદ્દો નથી આ વિશ્વ લેવલની વાત છે સમગ્ર પૃથ્વી ઉપર જેટલી પણ વસ્તી છે એક વ્યક્તિ બરાબર સોળ વૃક્ષ હોય ત્યારે આપણી પૃથ્વીનું જે પર્યાવરણ છે એનું બેલેન્સ જળવાય એમ છે ખાસ કરીને ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓમાંથી બે જિલ્લા એવા છે કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષનો જે ક્રાઈટેરિયો છે એ ફૂલફિલ થાય છે એક છે ડાંગ જિલ્લો અને બીજું છે ગાંધીનગર આ આ સિવાયના બીજા કોઈ જિલ્લા એવા નથી કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ હોય એટલે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ છે એ હોવા જરૂરી છે હજે આપણે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષમાં પણ વૃક્ષોની સંખ્યા ઘટે છે અને ઉપરથી આવનારી જે પેઢી છે એ જ્યારે આવશે ત્યારે હજુ પણ વૃક્ષો ઘટશે એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારથી લઈને મૃત્યુ સુધી એટલે કે માનવ સભ્યતાનું જે આખું જીવનચક્ર પૂર્ણ થાય છે ત્યાં સુધીમાં પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષને કટિંગ કરવા પડે છે કેમ કે આપણે ફર્નિચર બનાવવા માટે લાકડું જોઈએ છે બેડ બનાવવા માટે લાકડું જોઈએ ટેબલ બનાવવા માટે ખુરશી બનાવવા માટે અનેક જગ્યાએ આપણે જે લાકડાની જરૂર પડે છે એટલે વ્યક્તિ છે એ પોતે જીવે છે ત્યાં સુધી તો લાકડું વાપરે છે પણ વ્યક્તિનું મૃત્યુ થાય પછી એને અગ્નિસંસ્કારમાં પણ લાકડાની જરૂર પડે છે એના માટે પણ આપણે લાકડું ક્યાંથી લઈ આવશું તો કે વૃક્ષ કાપીને એટલે એક વ્યક્તિનું જન્મ થાય ત્યાંથી લઈને મૃત્યુ એક વ્યક્તિના જીવનચક્ર દરમિયાન ચાર મોટા તોતેંગ વૃક્ષ કાપવા પડે છે એ જ વ્યક્તિ જો ચાર વૃક્ષ વાવીને નહીં જાય તો આ વૃક્ષોની સંખ્યા હજુ પણ આવનારા દિવસમાં ઘટશે અને વૃક્ષોની સંખ્યા ઘટશે તો દિવસે દિવસે હજુ પણ તાપમાન ઊંચું જશે ને આને કારણે આપણે આખી વેધર સાયકલ છે એ પણ ખોરવાઈ શકીએ જેવી રીતે આપણે ઉચાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ પડી જવા ઉનાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ થઈ જવા છે એ સાથે બંગાળની ખાડી હોય અરબસાગર હોય કે વિશ્વના કોઈપણ સમુદ્રની અંદર વારંવાર સાયક્લોનનું ઉદભવન થવું આ તમામ પરિસ્થિતિ છે ઘટતા જતા વૃક્ષનું પણ એક કારણ છે એટલે પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષ જે આપણે કાપીએ છીએ ચાર વૃક્ષ તો દરેક વ્યક્તિએ વાવવા જોઈએ અને

પારણાથી લઈ અને છેલ્લી પથારી એટલે કે લાકડાની અંતિમ પથારી જે આપણી છે સ્મશાને જઈએ ત્યારે પણ આપણે લાકડું વાપરીએ છીએ એક વ્યક્તિ પાછળ ચાર તોતી વૃક્ષો છે એનો ઉપયોગ થતો હોય છે એટલા માટે વ્યક્તિ વૃક્ષ વાવવા જરૂરી છે જો આ નહીં વાવ્યો તો આવનારી પેઢીને પછી એવું ના કહેતા આ તો આવનારી પેઢી તમને એમ કે છે કે ગયાવાળાએ અમારી માટે કશું કરીને ના ગયા એટલે અમે બાવન ત્રેપન કે ચોપન ડિગ્રી શીખી રહ્યા છીએ નમસ્કાર ઉનાળામાં શું કરવું કેવી રીતે ઉનાળો કાપશો ઉનાળામાં શું ખાસ ધ્યાન રાખવું એના માટે જોતા રહો ગુજરાત ફોર્સ સ્વેટર મૂકવાનો વારો આવી ગયો છે અને સુતરાવ કપડાં કાઢવાનો સમય આવી ગયો છે કારણ કારણ કે ગરમી શરૂ થઈ છે અને આ વખતે ઉનાળો કેવો રહેવાનો આકરો રહેવો ને કે થોડીક આમ તાજા જ રહેવાની એ જાણવું છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અમારી સાથે જોડ્યા છે સાહેબ સ્વાગત છે તમારું ગુજરાત ફર્સ્ટના ડિજિટલ પ્લેટફોર્મ નમસ્કાર સાહેબ હવે તો સુતરાવ કપડ કાપડ છે કાઢવાનો સમય આવી ગયો અને ગરમીમાં કેવો કે સુતરાવ કપડું પહેરવું વધારે સારું ઠંડક આપવાનો કે પારો બહુ ઊંચો જવા આ વખતે ઉનાળો કેવો ચોક્કસથી આમ જોવા જઈએ તો છેલ્લા એક દાયકાથી ઉનાળો છે તે ખૂબ આકરો રહે છે એવી જ રીતે ચાલુ વર્ષે પણ ઉનાળો છે એ આકરો રહેવાનો છે એમાં કોઈ ઠંડકની આપણે અપેક્ષા રાખી શકીએ તેવો માહોલ નથી આમ જોવા જઈએ તો જે માર્ચ મહિનાની શરૂઆત થાય ત્યારથી જ ઉનાળાની શરૂઆત થાય છે ને પંદર જૂન સુધી ઉનાળો આપણે ચાલતો હોય છે પંદર જૂન પછીથી ચોમાસાની શરૂઆત થતી હોય છે પણ આ વર્ષે જોવા જઈએ તો જે ઉનાળાની શરૂઆત થઈ છે માર્ચ મહિનાનું આ જે બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને બીજા અઠવાડિયામાં તાપમાન છે એ ચાલીસ ડિગ્રીએ પહોંચી રહ્યું કેમ કે ગઈકાલે નવ તારીખથી લઈને જેવી રીતે તાપમાન ઊંચું જવાનું ચાલુ થયું છે આ જે માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં જ હીટવેવનો પ્રથમ રાઉન્ડ આવી ગયો છે રાજ્યની અંદર અત્યારે યલો જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ છત્રીસથી લઈ અને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં છે તો આઇસોલેટેડ એરિયાની અંદર તાપમાન છે એ ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી છે આ જ મુજબનો માહોલ છે એ આપણે તેર માર્ચ બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ જોવા મળશે એટલે આ હીટવેવનો પ્રથમ રાઉન્ડ છે અને આવા પાંચ કરતાં પણ વધારે રાઉન્ડ છે એ ચાલુ વર્ષના ઉનાળા દરમિયાન જોવા મળશે એકંદરે ઉનાળો છે આ વખતે આકરો રહેશે અને અનેક વખત આપણે હીટવેવના સામના કરવા પડશે આ અત્યારે જે આપણે યલો એલર્ટ છે એવી રીતે આવનારા સમયમાં રેડ એલર્ટ પણ આપણે આવે એવી ગરમીની પણ આ વર્ષે શક્યતાઓ છે અને ખાસ કરીને આ વર્ષનો ઉનાળો છે એ લાંબો પણ છે અને ઉનાળા દરમિયાન એવી પરિસ્થિતિના નિર્માણ પણ થશે કે વધુ ગરમીને કારણે બજાર

તો જે આપણું રેગ્યુલર તાપમાન હતું એના કરતાં લગભગ ઝીરો પોઈન્ટ ચાલીસથી લઈને ઝીરો પોઈન્ટ એંસી ડિગ્રી સુધી તાપમાન અપ થયું છે પણ આ અત્યારે જે આપણે ફીલ લાઈક હોય છે એની અંદર બેથી બે પોઈન્ટ પાંચ ડિગ્રી સુધીનો વધારો થયો છે એટલે માર્ચ મહિનાની અંદર આ પહેલો રાઉન્ડ છે અને આવા જ રીતના રાઉન્ડ છે જે ચાલુ રહેવાના એપ્રિલ મહિનામાં પણ ચાલુ રહેવાના અને મે મહિનામાં પણ તમે જે રીતે પૂછ્યું ને કે એપ્રિલ અને મે મહિનો આ બંને મહિના હશે એ આપણા માટે અસહ્ય ગરમી અને હાઈ ટેમ્પરેચરના ચોક્કસથી જોવા મળશે આવું મારું માનવું છે તો આપના અભ્યાસ પ્રમાણે છેલ્લા ચાર કે પાંચ વર્ષની જો આપણે વાત કરીએ તો ગરમીમાં સમયાંતરે કેટલા અંશ છે એ વધારે જોવા મળે છે એક ડિગ્રી કે જીરો પોઈન્ટ અમુક સેલ્શિયસ છે ગરમીમાં વધારો થતો હોય કારણો શું જવાબદારી કે તમારા અભ્યાસ પ્રમાણે કેટલી ડિગ્રી છે એ સમયાંતરે દર ઉનાળે વધે છે આમ જોવા જઈએ તો છેલ્લા ચાલીસ વર્ષની અંદર એટલે કહી શકાય કે ચાર દાયકાની અંદર પોણો ડિગ્રી એટલે કે જીરો પોઈન્ટ પંચોતેર ડિગ્રી સુધી તાપમાન છે એ અપ આવી ચૂક્યું છે અને તાપમાન ઊંચું જવું એમાં એક કારણ નથી એકથી વધારે કારણ એવા છે કે જેને કારણે આપણે તાપમાન ઊંચું ગયું છે જેની અંદર પહેલાં તો જેવી રીતે અત્યારે કન્ટ્રક્શનો જે વધ્યા છે કોક્રિટના જંગલો થતા જાય છે એ સાથે જોવા જઈએ તો જે પોલ્યુશન વધ્યું છે ગ્લોબલ વોર્મિંગ સામે આપણે બધા ઝઝૂમી રહ્યા છીએ અને ઘટતી જતી વૃક્ષની સંખ્યાઓ વૃક્ષની સંખ્યાઓ જે ઘટતી જાય છે ને એ આવનારા સમયમાં હજુ પણ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે આમ જોવા જઈએ તો જે છેલ્લા અમે ઘણા સમયથી જે એક પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ મુજબ જે આપણો અરબસાગર છે અરબસાગરનું તાપમાન પણ છેલ્લા બેથી ત્રણ દાયકાની અંદર ખૂબ ઊંચું જઈ ગયું છે કેમ કે પહેલાં આપણે એવું બનતું હતું કે સાયક્લોનોની સંખ્યા ઓછી રહેતી હતી હવે ધીમે ધીમે સાયક્લોનો બનવાની સંખ્યા પણ વધી ગઈ છે અને આ પણ ઊંચા તાપમાનનું પરિણામ છે કેમ કે દરિયાની અંદર સાયક્લોનો ક્યારે બને છે જ્યારે અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી કરતાં સમુદ્રી તાપમાન છે ઊંચું જાય અને ત્યાં કોઈ વરસાદ

એટલે મારી પેઢીની જો વાત કરું મારા પછીની મારા જે ચિત્ર છે મેં તો ટેવ પાડી દીધી કે જ્યારથી જન્મ્યા ત્યારે એસી વાળી ગાડી એસી વાળું ઘર તડકામાં રમવા નથી દીધા આમ તો જ્યારે આપણે નાના હતા અને મારી ઉંમર જ્યારે માનું કે પંદર સત્તર વર્ષની હતી જ્યારે પાદરે જઈને ધોકા એટલે ક્રિકેટ રમતા ત્યારે ગરમીની ખબર નહોતી પડતી એટલે એ પણ ક્યાંક કારણ જવાબદાર હોય કે આપણે એક ટેવાઈ ગયા છીએ એસીના ઠંડા હવાથી અને બીજી વાત એ સાહેબ કે આ પ્રકારે આપણે જેમ વાત કરું કે કોન્ક્રીટ નું જંગલ બની છે પર્યાવરણ ઘટતું ગયું છે સરેરાશ એક વ્યક્તિ જે છે એને જ્યાંથી જન્મ લે ત્યાંથી મૃત્યુ સુધી એ વૃક્ષનું જે છે નિકંદન નીકળે ને એમાંથી એનો વપરાશ તો એક નાગરિક તરીકે આપણી શું જવાબદારી બને કે પર્યાવરણનું જતન કરવા માટે આપના અભ્યાસના અર્થે એક વ્યક્તિ ઓછામાં ઓછા એક કે બે કે અમુક વૃક્ષો તે વાવવા જોઈએ જેથી કરીને જે વાપરે છે તો એને પર્યાવરણ અને પ્રકૃતિને જે પાછું આપવું જોઈએ ચોક્કસથી ઉમંગભાઈ જોવા જઈએ ને તો જે તમે જે વાત કરી કે આપણી જે જનરેશન હતી એ જનરેશન ગામડાઓમાં રહી છે ખેતી કરી છે તડકાઓ માટે વાયેલા હતા પણ હવે એસીમાં વધારે બેસીએ છીએ એને કારણે આપણી જે ગરમી સહન કરવાની જે શક્તિ છે એ પણ ઘટી છે એટલે એ પણ એક કારણ છે કે જેને કારણે આપણે ગરમીનો અહેસાસ વધારે થાય છે બીજા નંબરની અંદર જે તમે વૃક્ષોનો જે સવાલ કર્યો છે એ ચોક્કસથી આ મહત્ત્વનો ભાગ ભજવે છે કેમ કે આપણું જે પૃથ્વીનું બેલેન્સ રાખવું છે આપણી જે ગ્રીનરી છે આપણું જે પર્યાવરણ છે આનું બેલેન્સ રાખવું હોય તો વૃક્ષ ઉપર ખાસ નજર રાખવી પડશે પર્યાવરણ જે આપણે કમ્પ્લેટ પણ જો બેલેન્સ રાખવું હોય તો આ પૃથ્વી ઉપર જેટલા પણ વ્યક્તિઓ છે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ એ વિસ્તારોની અંદર હોવા જોઈએ દાખલા તરીકે આ વાત કરો આ કોઈ માત્ર ગુજરાતનો મુદ્દો નથી ભારત દેશનો મુદ્દો નથી આ વિશ્વ લેવલની વાત છે સમગ્ર પૃથ્વી ઉપર જેટલી પણ વસ્તી છે એક વ્યક્તિ બરાબર સોળ વૃક્ષ હોય ત્યારે આપણી પૃથ્વીનું જે પર્યાવરણ છે એનું બેલેન્સ જળવાય એમ છે ખાસ કરીને ગુજરાતની વાત કરવા જાય તો ગુજરાતના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓમાંથી બે જિલ્લા એવા છે કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષનો જે ક્રાઇટેરિયો છે એ ફૂલફિલ થાય છે એક છે ડાંગ જિલ્લો અને બીજું છે ગાંધીનગર આ સિવાયના બીજા કોઈ જિલ્લા એવા નથી કે જ્યાં પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ હોય એટલે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ છે એ હોવા જરૂરી છે હજે આપણે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષમાં પણ વૃક્ષોની સંખ્યા ઘટે છે અને ઉપરથી આવનારી જે પેઢી છે એ જ્યારે આવશે ત્યારે હજુ પણ વૃક્ષો ઘટશે એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારથી લઈને મૃત્યુ સુધી એટલે કે માનવ સભ્યતાનું જે આખું જીવનચક્ર પૂર્ણ થાય છે ત્યાં સુધીમાં પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષને કટિંગ કરવા પડે છે કેમ કે આપણે ફર્નિચર બનાવવા માટે લાકડું જોઈએ છે બેડ બનાવવા માટે લાકડું જોઈએ ટેબલ બનાવવા માટે ખુરશી બનાવવા માટે અનેક જગ્યાએ આપણે જે લાકડાની જરૂર પડે છે એટલે વ્યક્તિ છે એ પોતે જીવે છે ત્યાં સુધી તો લાકડું વાપરે છે પણ વ્યક્તિનું મૃત્યુ થાય પછી એને સંસ્કારમાં પણ લાકડાની જરૂર પડે છે એના માટે પણ આપણે લાકડું ક્યાંથી લઈ આવશું તો કે વૃક્ષ કાપીને એટલે એક વ્યક્તિનું જન્મ થાય ત્યાંથી લઈને મૃત્યુ એક વ્યક્તિના જીવનચક્ર દરમિયાન ચાર મોટા તોતેંગ વૃક્ષ કાપવા પડે છે એ જ વ્યક્તિ જો ચાર વૃક્ષ વાવીને નહીં જાય તો આ વૃક્ષોની સંખ્યા હજુ પણ આવનારા દિવસમાં ઘટશે અને વૃક્ષોની સંખ્યા ઘટશે તો દિવસે ને દિવસે હજુ પણ તાપમાન ઊંચું જશે ને આને કારણે આપણે આખી વેધર સાયકલ છે એ પણ ખોરવાઈ શકીએ જેવી રીતે આપણે શિયાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ પડી જવા ઉનાળા દરમિયાન ગમે ત્યારે માવઠાઓ થઈ જવા છે એ સાથે બંગાળની ખાડી હોય અરબસાગર હોય કે વિશ્વના કોઈપણ સમુદ્રની અંદર વારંવાર સાયક્લોનનું ઉદ્ભવન થવું આ તમામ પરિસ્થિતિ છે એ ઘટતા જતા વૃક્ષનું પણ એક કારણ છે એટલે પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષ જે આપણે કાપીએ છીએ ચાર વૃક્ષ તો દરેક વ્યક્તિએ વાવવા જોઈએ અને